કીધું કે હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ તુમકો કા લગતા નહીં લોટેગે તુમકો કા લગતા થા નહીં લોટે જબ તક તોડેગે નહીં તબ તક છોડે નહીં એ ચૈતર વસાવા હે ચૈતર વસાવા કભી ઝુકેગા નહીં જે મારી ગરીબ જનતા મને સહકાર મળ્યો છે મારી ગરીબ જનતા મને આશીર્વાદ મળ્યા છે જય આદિવાસી જય આજની ભણદરા ની પવિત્ર ધરતી પર આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કર્યું છે ત્યારે આજના કાર્યક્રમમાં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી એવા નિરંજનભાઈ વસાવાજી આ વિસ્તારના આગેવાન અને જનરલ સેક્રેટરી એવા વડીલ વિક્રમભાઈ તળવી તળવીજી સાથે મંચસ્થ વડીલો એવા આપણે જેને હમણાં સાંભળતા હતા આપણા ગુરુજી કંચનભાઈ જેઓ આપણા ગબડેશ્વર એપીએમસી ના ડિરેક્ટર આપણા વડીલ જેમને આપણે જેમણે આપણને વક્તવ્ય આપ્યું એવા આપણા રમણભાઈ રમણ દાદા સાથે મંચસ્થ ઉપસ્થિત રણછોડભાઈ સરપંચ શ્રી રમેશભાઈ સરપંચ શ્રી શાંતિલાલભાઈ સાથે સાથે મારા સાથી મિત્ર એવા આશુતોષભાઈ આશિષભાઈ તળવી વિજયભાઈ તળવી રવિભાઈ વકીલ એસોસિએશનના મિત્ર મંડળો સાથે સાથે મંચસ્થ તમામ વડીલો કંચનભાઈથી માંડીને તમામ એક સારમી અરવિંદભાઈ હીરાભાઈ સાથે મારા સાથી યુવાન મિત્રો અને જુદા જુદા કામોમાંથી પધારેલા વડીલો યુવાનો માતા બેનો અને ભૂલકાઓ તમારી વચ્ચે આવેલું છું ત્યારે નેતાઓને પણ આજના મંચ પરથી કેવા માંગુ છું તુમકો કા લગતા થા નહીં લોટ તુમકો કા લગતા થા નહીં લોટેંગે મોટા મોટા લોકો હું જયારે ત્રણ દિવસ ની પેરલ આવ્યો ગાંધીનગર ગયો કીધું કે હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ પણ જે મારી ગરીબ જનતા નો મને સહકાર મળ્યો છે મારી ગરીબ જનતાના મને આશીર્વાદ મળ્યા છે આ સહકાર મંત્રી ને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે મંત્રી બની જામ મુખ્યમંત્રી બની જામ કરોડો અબજો રૂપિયા વસાવી લે મિલકો તો પ્રોપર્ટીઓ કરી લે પણ મારી જનતા પ્રેમ સામે કરોડો રૂપિયા કોઈ કિંમત નથી જનતાનો પ્રેમ છે અમારા સાથી મિત્રોનો સહકાર છે અમારા વડીલોની આશીર્વાદ છે સામે કોઈ ગરિમા નથી આજ મારી ગરિમા છે આજ મારી પૂંજી છે ત્યારે આવા દિવસો અનેકો આવી ગયા અનેકો વેઠી લીધા નામદાર કોટે શરતો ને આધીન જામીન આપ્યા એમાં રજૂ કરવામાં આવી છે આમ થાય છે તેમ થાય છે ભાઈ મારે તો કોઈની સાથે જમીનના ઝઘડા નથી મારા કોઈ બે નંબર ધંધા નથી લોકો માટે કેવડિયા લડવા આવીએ ભરૂચ લડવા જઈએ દાહોદ લડવા જઈએ આ સરકારના લોકોને ગમતું નથી અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કરીને કેસો વધારતા જાય છે ત્યારે સરતી જામીનો મને મળી છે મને કેટલાક અધિકારીઓ રાજી રાજી થાય છે એના નેતાઓ રાજી રાજી થાય છે કે છે કે ડિયાપાડામાં એમને જવા નથી દેવાના પ્રતિબંધ છે આવનારા દિવસોમાં નર્મદા પણ જવા નહીં દઈશું પ્રતિબંધ થઈ જશે એ નેતાઓ ને પોલીસ અધિકારીઓને કેવા માંગુ છું આ ચૈતર વસવા લોકો નર્મદા માંથી કાઢી નાખશો અમે તો લોકો ના દિલો માં રહી છે ત્યાંથી ક્યારે કાઢી નથી આ લોકો નો પ્રેમ મળ્યો છે આ લોકો નો સકાર મળ્યો છે આજે ત્યારે આ મંચ પર આવ્યા છે તમારી બધાની હાજરી છે તમારો આભાર માનું છું પ્રકૃતિનો આભાર માનું છું મારી ગરીબ જનતા મારી આદિવાસી જનતા દલિત જનતા મારી મહિલાઓ બહેનો વડીલોએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે જે ભરોસો મૂક્યો છે એના પર ખરા ઉતારવા માટેની પર મને શક્તિ આપજો શક્તિ આપજો મને ત્યાં પણ અમારી બહેનો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા ભાઈઓ સાથે અન્યાય થશે ત્યાં જઈને ઉભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટેની મને શક્તિ ત્યારે સાથીઓ હું તો નાનો માણસ છું તમે જોયું હશે એક નાનો કેસ થયો નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય મામલતદાર માં જામીન મળી જાય આ લોકોએ કેવું કાવતરું કર્યું કેવું આયોજન કર્યું અને મને એસી દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો મિત્રો હું નાનો માણસ છું આટલી મોટી સરકાર એમના મોટા મોટા નેતાઓ એમની આખી પોલીસ ફોજ એમની આખી આર્મી એસઆરપી ની ફોજ હું એકલો લડી નહીં શકું પણ તમારો સહકાર મને મળતો રહેશે જ એટલા માટે હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું બાકી તો મને મારા પરિવાર ને ક્યાર ના લોકો પૂરા કરી દે પણ તમારા આશીર્વાદ છે તમારો સહકાર છે એ જ મારી તાકાત છે આ સહકાર આજ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને મારા ટીમ ને મારા વડીલો ને બધાની સાથે તમે રાખજો આવનારા દિવસોમાં પણ તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી છે આજે હું એકલો છું પોચી નથી વળતો ત્યારે મારા યુવાનો ને મારા વડીલો ને મારે ને પણ તમને કેમ છું તમે હવે તૈયાર થઈ જાઓ તાલુકા પંચાયત માં લડો જિલ્લા પંચાયત માં લડો સરપંચ માં લડો